વડોદરા શહેરના રાત્રી બજાર પાસેના મંગલ પાંડે રોડ પરની ઘટના સામે આવી છે, જ્યાં બાઇક પર જઈ રહેલા કોન્ટ્રાક્ટરની બે અજાણ્યા બાઇક સવારો દ્વારા આવીને ચપ્પુના ઘા મારી રોકડ રકમની લૂંટ ચલાવી હોવાની ઘટના બનવા પામી હતી. વડોદરા શહેરના રાત્રી બજાર પાસેના મંગલ પાંડે રોડ પરની એક ઘટના સામે આવી છે, જ્યાં બાઇક પર જઈ રહેલા કોન્ટ્રાક્ટરને લૂંટી લેવામાં આવ્યો. મજૂરોના મહેનતાણુના નાણાં લઈને જઈ રહ્યો હતો. બે અજાણ્યા બાઇક સવારો એ કોન્ટ્રાક્ટરને ચપ્પુના ઘા મારીને રોકડ રકમની લૂંટ કરવાની ઘટના બનવા પામી છે. ખોડિયારનગર બેંકમાંથી નાણાં ઉપાડ્યા હતા. રોકડા 9,75,000ની લૂંટ કરવામાં આવી છે. કોન્ટ્રાક્ટરને પગના જમણા ભાગે ચપ્પુ માર્યું. ઇજાગ્રસ્ત હાલતમાં છાણીની યમુનાજી હોસ્પિટલમાં દોડી આવ્યા. લૂંટની ઘટનાને લઈને ડીસીબી છાણી, ફતેગંજ તેમજ સમા પોલીસ હોસ્પિટલ દોડી આવી હતી. શહેરના ખોડિયારનગર વિસ્તારમાં રહે છે વિક્રમ રાઠવા. આ ઘટનાને લઈને અનેક તર્ક વિતર્ક સર્જાયા હતા.
વીઆઈપી રોડ પૈસા ઉપાડવા ગયા હતા અને સાણે આવતા હતા. આપણે એલએનટીની આગળ ઘા મારીને બે જણ પૈસા ઉપાડીને લઈ ગયા.
કેટલા રૂપિયા તમે ઉપાડ્યા હતા?
9,75,000.
9 લાખ 85,000?
75. 75.
75,000.
હા.
અને ક્યાંથી ક્યાં જતા હતા?
નિઝામપુરાથી વીઆઈપીથી પૈસા ઉપાડીને સાણે આવતો હતો.
આટલા રૂપિયા કેમ ઉપાડ્યા હતા?
માણસોનો પગાર કરવા માટે.
તમે શું કરો છો?
Labour contractor.
Labour contractor.
હમ.
પછી તમે કોને જાણ કરી?
પછી હું સાઈડ ઉપર આવ્યો હતો ત્યાંથી.
કોને?
15-20 મિનિટ અમારે જીજાજી.
જીજાજી?
હા.
તો પોલીસમાં કેમ જાણ ના કરી?
મોબાઈલ બે ઉઠાઈ લઈ ગયા હતા સાહેબ.
પેલા લોકો મોબાઈલ બી લઈ ગયા?
હમ.
બરાબર. અને કેટલા ઘા માર્યા?
ખાલી એક જ છે અહીંયા, અને અહીંયા માર્યું હતું પણ અહીંયા નથી વાગ્યો.
કેટલા લોકો હતા એ લોકો?
બે જણ હતા.
બે જણ.
ભોગ બનનાર છે, 2:30થી 3 વાગે બપોરે જે બનાવ બન્યો છે ત્યાં રસવાળા બેન તથા બેગ વેચવાવાળા પણ રહે છે. ત્યાં પૂછપરછ કરાવી છે ડિસ્ટાફ દ્વારા, તો આવો બનાવ પોતાના ત્યાં નથી એવો જણાવ્યું છે. પછી પોતાની સાઈડ 6થી 8 કિલોમીટર દૂર છે, છતાં એ પોતે બાઇક લઈને સાઈડ ઉપર જાય છે ને પછી લગભગ કલાક દોઢ કલાકે એકલોથી હોસ્પિટલ આવે છે. અમે બધા એંગલોથી તપાસ દિશામાં કરીએ છીએ અને જે કાંઈ સાચી હકીકત છે અમે બહાર લાવીશું.
સર, ખાસ કરીને વાત કરીએ તો આ વિષય એવો આવે કે સૌથી પહેલા 100 નંબર પર ફોન કરે, ત્યારબાદ જ બીજાને જાણ કરાય ને?
હા, બધી આ બાબતે પૂછપરછ કરી તો કે પોતે પેલા સાઈડ ઉપર ગયા છે. સાઈડ ઉપર પછી અડધો કલાક બેઠો, પછી પોતાના જીજાજીની દુકાન ઉપર ગયો અને દુકાન ઉપર પછી જીજાજીને કીધું ને પોતે એકલો જથી હોસ્પિટલ આવે છે. અને ત્યાં પણ એવું કહે છે કે પહેલાં 2 લાખ લખાવે છે ને પછી કંઈક 8,75,000 જેવું સમથિંગ જેવી રકમ લખાવે છે. એ થોડાક અલગ અલગ નિવેદનો થાય છે. આ બાબત પોલીસની પૂછપરછ શરૂ છે ને બધા એંગલોમાં તપાસ શરૂ છે.